Sonalika tractor અને ટ્રેલર સેટ વેચવાનો છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે. અશોક સિંહ ઓનર છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અશોકસિંહને સોનાલિકા ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું ટ્રેક્ટરના, બે હજાર નવના મોડલનું tractor, engine, gear, hydraulic complete છે. Front complete, brake complete, steering complete, બધું સારા કન્ડિશનમાં છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર પણ નવા છે, નવા ટાયરવાળું આ ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. રાજકોટના નંબર જોવા મળશે, રાજકોટ નંબર, અને બીજી કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. સાથે ટ્રેલર આપવાનું છે. ટ્રેલર મોટું છે, નેવું ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. નેવું ફૂટના ટ્રેલરના મોડલની વાત કરું તો તે પણ બે હજાર નવના મોડલનું છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, સડો નથી, ચોખ્ખું ટ્રેલર ઓરિજિનલ કલરમાં જ છે. બાકી બંને વસ્તુ તમે રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેલરની અંદર પેપર નથી, તમને લખાણ મળી જશે. ટાયરનું કન્ડિશન પણ સારું. કિંમત બે લાખ અને પંચ્યાસી હજાર બંનેની, ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત બે લાખ અને પંચ્યાસી હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. બંને વસ્તુ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી. દશરથભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, સાવ ઓછું ફરેલું છે. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટરને આઠમો મહિનો. કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું છે.
માત્ર બાવીસો અને બાસઠ કલાક જ ચાલ્યું છે આ ટ્રેક્ટર ઘરઘરાવ. એન્જિન, ગેર, હાઇડ્રોલિક આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં, તમામ વસ્તુ કમ્પ્લીટ જોવા મળશે. એક હાથે ચાલેલું છે, કોઈ વસ્તુ ખુલેલી નથી. આખું ઓરિજિનલ પેટી પેક ટ્રેક્ટર, ટોટલ જવાબદારીવાળું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું છે. અને ટાયરની વાત કરું તો ટાયર પણ સારા જોવા મળશે, આખા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ છે. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. દશરથભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો દશરથભાઈનું ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને ઉભડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દશરથભાઈ નામ છન્નું બે ચુમ્માલીસ વાળા હિતેશ સિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી, સિલ્વર કલરમાં ટ્રેક્ટર જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં આખું tractor, engine powerful, gear hydraulic complete, આખું શોરૂમ કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિકની ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર છે તે નવા છે, એમઆરએફના ટાયર છે, જોઈ શકો છો તમે. નવા ટાયર એમઆરએફના ચારે ચાર નાખવામાં આવ્યા છે.
ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ઓરિજિનલ આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં. કિંમત ત્રણ લાખ અને વીસ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે પાટણ, તાલુકો છે શંખેશ્વર અને ખડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈ નામ સત્યાસી આઠસો પાંચવાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર છના મોડલનું tractor, engine powerful, gear hydraulic સોએ સો ટકા. આ ટ્રેક્ટર તમને સાઈડ ગિયરવાળું જોવા મળશે, સાઈડ ગિયર છે, ડબલ પીટીઓવાળું, કન્ડિશન પાવરફુલ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, પંચ્યાસી ટકા જેવા ટાયર, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર બે હજાર છના મોડલનું ન્યૂ હોલેન્ડ અને સાઇડ ગેર ડબલ પીટીઓવાળું. વધારે માહિતી માટે ઓનરનો તમે કોન્ટેક પણ કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. કરો. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો એંસી, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો. ઓનર છે દિલીપભાઈ. મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર છે. આખું ઘર ઘરાવ ઓરિજિનલ કન્ડિશનમાં tractor, engine powerful, gear hydraulic complete, નેવું ટકા એન્જિન, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા છે તેવું દિલીપભાઈનું કહેવાનું છે. અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર પણ છે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, બે હજાર અને સોળના મોડેલનું ટ્રેક્ટર. એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે લઈ શકો છો.
પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર છે તે સારા કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં કમ્પ્લેટ અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરું, ત્રણ લાખ ને પંદર હજાર કિંમત અંદાજિત દિલીપભાઈ દ્વારા રાખવામાં આવેલી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ધજડીપડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દિલીપભાઈ નામ છન્નું ત્રણ એંસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જોઈ શકો છો સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ બ્લુ કલરમાં. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને પાંચના મોડલનું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર, વિનોદભાઈનું ઘરની ખેતીમાં ચાલેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે તમે વિનોદભાઈનો કોન્ટેક કરી શકો છો. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત બે લાખ અને પાંચ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં તમને વિનોદભાઈ રૂબરૂ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે પાટણ, તાલુકો છે સરસ્વતી અને ગામ છે કાતરા.
સમાલ ગામે જોવા મળશે, કાતરા ગામે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈ નામ ચોરાણું જીરો પંચ્યાસી વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે, રેકાર્ડો એન્જિનવાળું. અને આ ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર અને ડબલ પીટીઓ વાળું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour, આખું શોરૂમ કન્ડિશનમાં ઓરિજિનલ પીસ જોવા મળશે. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો ને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું છે. ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પચાસ ટકા ઉપર ટાયર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ત્રણ લાખ ને પંચાણું હજાર રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. છન્નું બે ચુમ્માલીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે ટાયર જોઈ રહ્યા છો આ ટાયર વેચવાના છે. ટોટલ ચાર ટાયર છે, ચારે ચાર ટાયર વેચવાના છે. એક ખાસ ઓફર રાખવામાં આવી છે, જે પણ મિત્રએ આપણું ફેસબુક પેજ ફોલો કર્યું હશે તેને અડધા ભાવમાં આ ટાયર, ચારે ચાર ટાયર અડધા ભાવમાં મળી જશે. માત્ર એક મહિનો વાપરેલા ટાયર અડધા ભાવમાં મળશે. તેના માટે આપણું ફેસબુક પેજ ફોલો કરેલું હોવું જરૂરી છે. ત્યારબાદ તમે આ ટાયર લેશો તો અડધા ભાવમાં તમને મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો.
તમે જોઈ શકો છો ભરતભાઈને વેચવાના છે. ચારે ચાર ટાયરનો સેટ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટાયર જોઈ રહ્યા છો ચારે ચાર ટાયર વેચવાના છે. મોટા ટ્રેક્ટરમાં ફિટ થઈ જાય ચારે ચાર ટાયર તે માટેના છે. તમને વિડીયોની અંદર ડેમો પર બતાવવામાં આવ્યો છે. તે પ્રકારના ટાયર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. જેમાં આગળના ટાયર સાડા ત્રણ ફૂટના છે, પાછળના ટાયર સાડા પાંચ ફૂટના જોવા મળશે અને હેવી ટાયર જોવા મળશે. ભરતભાઈ ઓનર છે, તમે રૂબરૂ સ્થળ પર જઈ ટાયર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી મળી જશે. અને ટાયર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. માત્ર એક જ મહિનો વાપરેલા છે અને નવા હતા તે પંચાણું હજારમાં લીધેલા હતા ચારે ચાર, અને અત્યારે માત્ર પાસઠ હજારમાં જ વેચવાના છે. પાસઠ હજાર કિંમતમાં પણ રૂબરૂ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એક જ મહિનો વાપરેલા આ ટાયર વેચવાના છે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટાયર તમને જિલ્લો અમદાવાદ અને ધાંધુ ગામે જોવા મળશે. ડોલ્સ કંપનીના છે, એગ્રીકલ્ચર ટાયર. ટાયર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે ચુમ્માલીસવાળા નંબર છે ભરતભાઈના છે, કોન્ટેક કરી ટાયર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.